એટલે આપણે ભે તો બજ નાખી છે, છૂટાવી નહીં લાગતું મારે શું.
હા, તો હળો હવે આપણે તેલે જઈને બેહા, બરોબર?
હમ
તો છોકરાને આજ તો વર રાખવી છે, આજ તો પકડ્યા રહેવું નહીં.
હા, એટલે બાદર છે, એટલે આ ભે છૂટી જાય તો બાજરી થઈ જાય.
હા હા, પણ ધ્યાન તો ઊભા કર તો કમ્પ્લીટ થઈ યાર.
તોડી નાખે તો
નહીં તોડે તો આપણે ઓજ છે કે શું વાંધો?
મારું પેડે તો શું, પણ મારું મને લાગતું નહીં કે તોડી નાખે એવું લાગે.
ના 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 તોડે. હા, તમે તાર મારા અરે હેડો, ચિંતા કર્યાવાળા આપણે જગ્યાએ હંતાઈને બેહું જ, પકડ્યાવાનું રહેવું નહીં
હા હા, હું એની જ વાત કર્યો હતો.
એમ ને.
હું કીધું પેલા મારો છોકરો હતો ને કાલ, ફેર આપણે ખાવા તો આવશું પેલા મરસાની બધું.
હા, ખાવાની વાત સાચી છે, પણ આપણે હંતાઈને બેહું જ છે આજ, એ છોડવાના નહીં નહીં નહીં, બરોબર?
આજ તો આજ તો પાળમાં, હા, આજ તો જો હંતાઈ ગયો અને આજ તો આજ તો હંતાઈ રહ્યો.
હા હા હા, બોલો.
હા, બે હંતાઈ રહ્યું છે.
આજ હંતાઈ રહેવું છે, પણ મારી વાત વાપરો તમે.
હા
ભલે અહોયો લઈને બેહવું પડે, આખો દાડો પાણી નહીં પીવું, પણ આ છોકરાને પકડવાનું રહેવું નહીં નહીં નહીં, બરોબર?
હા હા, આજ તો હંતાઈ રહ્યું છે તને, આજ તો પાડવું છે.
ભલે બે દાડા થાય એકના, ભલે ડૂસી તમને પોઠો છોડે, બરોબર?
હા,
પણ તમે નહીં બેહો તો બેહવું પડશે.
એટલે તમારે જે ડોશી ભોઠ ઉપાડી ગયું છે.
આ એ હા એ વાત હાચી માં આવડે ને, એ વાત હાચી તમારી.
હા, હવે હારી જેવી કડકો ભરી છે તાણી.
તો આજ હંતાઈ જાય આપણે, ઓરડી હંતાઈ જાય, ઓરડી હંતાઈ જાય.
કોઈ હા છે તો બીક લાગે, એટલે બીક
એના હોય આપણે બાપો છે તો કોઈ વાંધો નહીં, હાડે તાર હાડો આપણે હંતાઈ જાય ઓરડીમાં. આજે છોકરાને વિધિ તો કરવી જ છે હો.
જોજો
ના ના વાંધો નહીં, ના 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 આવડે.
બે મન બીક લાગે.
હા એમ
એટલે વેટે જ લખો.
વેલા
એટલે બદરજી, આ ટાયર જોઈ લાવ્યું?
બોલો. ટાયર ના કેવાય ભાઈ, ટાટર કેવાય રહ્યું.
હા, મને માર કોણ આ ટાટર કેમ?
હા, આર્યું ટાટર કેવાય. હા,
હું પેલા ટ્રેક્ટર સમજે છે.
ટ્રેક્ટર ના કહેવાય, આર્યું છે ટાટર કહેવાય. અને આર્યું આપણે પેલું કહેવાય ફોન પે, ફોન પે નહીં, આ પેલું કહેવાય, શું કહેવાય હું ભૂલી ગયો પેલું
इसकी गारंटी मैं नहीं दे सकता।
હા, ગૂગલ પે.
ગૂગલ પે નહીં યાર, અરે મીટર કહેવાય આર્યું.
આ મીટર,
હા, એ મીટર. આ ભોણિયા છે, છો છો ભોણિયા કહેવાય અને છો કે ભોણિયા કહેવાય એને.
આ ભોણિયા તો આ ભોણિયા કહેવાય તો મોમો જો બાય એટલે દોતા
હા, મોમો પેલો બહાર ઉભો હે. હા, હવે જોવા જાવ ને તારે મારી વાત સાંભળો તમે. આ મોસા હોય ને મોસા બધું આપડે પડ્યું રાખો, નકર પેલા વેઢી વાળીને જતા રહી તો ભણ્યામ ને ભણ્યામ આપણે રહી જાવ. હા, તમે હડો હવે.
આ તો જ્યું, આ તો આખું ખેતર જ્યું, આ તો આખું ખેતર જ્યું, કારણ કે આ ટન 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 થેલી અલા આવડી લવરાય લે, ખબર નહીં પડતી યાર.
આ તો વેન જેવું છે. આ તો આવો છે. મોને લાય. આ જબર ના મોને લાય. આજે આવડી તો ઘણી થઈ ગઈ યાર.
અલા યાર, હું તો જુઓ ચેવડી લાવ્યો આજ તો.
લે અમે તો પાંચસો હમાય, પાંચસો પાંચસો.
ઓમો નહીં લાવ્યો તો આપણે બે નોમો લઈ જાઓ.
હા
રૂ ને પછી મરસન, પછી દહીં, દહીં લા દહીં કે લા તું શું કહેવાય, શેગોન બધું લઈ રહેવાને.
હા, બધું ભેગું. ત્યાગો કાકડી કાકડી બધું વેણું કામ.
એ
આમાં પાંચસો હમાય, પાંચસો.
પેલા ઘેર નાઈ ની પેલી ફેર કેવા આપડે બકરી બની ઉલ્લુ બની નીકળી ગયા હતા, કેવા એટલે ચેડા ને તો આપડે કપમ થઈને ભાદરા આઈને.
ના બનાવે હોવે ઉલ્લુ બનાવે એટલે પા મારે આયા.
હેડો એટલે તું તો હા ઓરડી ઓરડી બી મકાન નહીં હેડો. હમ આ તો ભન નાખું. આ શું લે આવું હે એવું જાવ.
લે એ વાંચે જતી રહી હે.
એ જઈ ને તો પોઠે પોઠે પડી વાળો મારે મારો ને કેમ કે તે દાડા આપણું બહુ નુકસાન લાવી શકે ને.
આ તો ધોઈ નાખે છે ગમે એવું. કોઈ દાડો ચોરી ના કરે એવું કરાજ, ભલે ગમે એ રે.
આજ તો તેતરો પાડવો જ છે.
હોય હોય ટકા તો રેડી. ચાલો આપણે હવે જાવ તો મારવા જ થયો.
મારો મારો ને હમણાં લાલ છોડ કરી નાખો.
એ હાથ પટા. હા, મારું વર્ષિયો નેહાથી ડાયરેક્ટ ક્યારે ઓય ક્યારે નહીં ગયો. હું તો દત્ત મેલીને આવતો રહ્યો પેલા લાખા કાકા દુકાનેથી. એ હવે મરસો રહ્યો, બીજો નહીં લેવાનો. બાદર કાકા તો બાદર કાકા તો ટોપી પહેરાય, બાદર કાકા તો ટોપી પહેરાય આખી મોટી બધી.
બાદર કાકો ફરવા જાય, ટોપી પહેરાઈ. બાદર કાકો ફરવા જાય, રણુજા ગયા, ટોપી પહેરાઈ.
કે જાય રહ્યા એ ટોપી જેવી પહેરાય એમ તો ટોપી પહેરાય મોટી બધી ના એમ
જ્યાં રણુજા જ્યાં.
ટોપી ની ટોપો પહેરાય, મેં અંદર ટોપો પહેરે ના આવે.
આપણને તો ટોપી નહીં પહેરાઈ છે, આપણે આખો ટોપો એમ પહેરાવો છે.
ટોપો પહેરા, ટોપલો ટોપો ને ટોપલો પહેરાવા છે.
ટોપલો પહેરાવ આજ તો એને સીધા કરી જ નાખવા, બરોબર?
ત્યાં ઢોર કરી નાખો તો મોર બોલાવા છે, બોલાવા.
આ છોડવા નહીં. મોર બોલાવે એટલે બકુડી લે હડે.
હે ટણા ટણ હમણાં ટંપા જેવા હમણાં હમણે.
કંપા જો આપી નાખ હમણાં.
બાદર કાકો, બાદર કાકા મને
એ લે
એ છોકરો,
શું કરી લે? એ બેરો છે કે બોબડો છે?
ઓય ઓય ઓય, કઈ આયા તમે?
ક્યાંથી આવે લે?
હું તો ક્યાંથી આવ્યો?
શું ઘર?
એમ નહીં કેતો ને કોના
તબેલા વાળું.
કોનો છોકરો છે તું?
છોકરા હે?
મા પપ્પાનો,
કોના છોકરો હે?
તાપા નામ શું?
પપ્પા નો મા પપ્પો, મા પપ્પો.
હા,
મૂર્ખો ચોહી ભોળો છો છે મારા પપ્પાનો. એટલે પણ એમ નહીં, એમ કે
પણ તમે તો ચોક ગયા નતા ફરવા?
બોલો, એમ નહીં કેતો હું.
તારા પપ્પા નામ શું લે? એ છોકરા, તું કોનો લે?
તારા પપ્પાનું નામ શું?
મારા પપ્પાનો,
મારા પપ્પા નો
પણ પપ્પા નામ શું લ્યો?
મારા પપ્પા.
કેમ ખબર ખબર નહીં પડી?
એ પણ લ્યા, એ તમે તો ચોક ગયા નતા?
હે, આ બધું શું છે? આ બધું શું છે?
આ આ તો અમારે શાકો, અમે તો આ તો શાકભાજી લેવા ગયા હતા, દુકાન દુકાન ગયા હતા પેલા બાબા કાકા.
આ બધું કેમ લે તમે ચોરી કરો અમારે? તું ચોય લાઈ, ચોય લાઈ એ દુકાન જો બાબા કાકો.
આ કોઈ દુકાન આ રોડ
અલ્યા શેગો બાપુ અમારી છે, બાબા કાકા ની ચોસી.
ફોન કરો બાબા કાકા, ફોન કરો.
આમ આમ આ તો મરસા તમારે ચો વાય મરસા
બાબા કાકા ફોન કરો.
બાબા કાકા, બાબા કાકા ફોન કરો.
ચો વાય તમારે?
મરસા અમારે આ મરસા શેકો બધું આપણું જ છે, બરોબર?
પણ તમે ચો ગયા નતા?
અમે ચોઈ ગયા નતા. તમે કોને કીધું?
હમણાં
અમે ભાઈ
અમારે તે ફોન કર્યો.
મારા ફોન
આ તમે નાસ્તો કરી લો.
આપ તો છોકરો
તો હાડકો ખોખરો. આ તો ગમે એમ કોઈ બસા ભગવાને બસા ના આવવાનો. આજ તો
દુકાન વાળા બધા ને બસાવ ને
કોઈ કદી હવે નહીં આવશે.
હલો, ના બાબરજી, એટલે આ ત્રણ છોકરો તમારા દુકાને શાકભાજી લેવા આવ્યા હતા? હા, નહીં આયા એમ? મારા બેટા સુનો લગાઈ ગયા છે મને. લે આ ક્ષેત્રમાં મારા બેટા મેં બધી ફળીઓ ન્યુ આવ્યું કે હવે ચોરી કરવા આવેલા એમ બાબા કાકા કે મેં બાબા કાકાની દુકાનથી લાવી શકો. ઝઘડા ફિટ કરું મને જો ને તમે મને આજ તો. હા હા, હું ફિટ કરું જો.
દરજી આપણા વાળી કરો તા નહીં હોય જોવા પડશે, કેમ કે આપણા બાબરજીનું નામ કેટલું લીધું હોય નહીં,
જોવા જ પડશે.
બા બા બા
કોઈ કરવું પડશે હવે.
હજી કોઈને સમજાવે નોમ લે બરોબર, કદાચ થઈને આપણા માંથી ના લીધું તો નહીં મારો, અને કદાચ આપણા માં લીધી હોય તો આ ધોઈ નાખો.
હા, પણ બાબર બાબર જેમ પૂછે કે મારા બેટા અમારે ચીજ કોઈ લઈ ગયો.
હા, એવું એમ ને, તો બસ આપણા વાળી કરો તને હડો લઈએ.
હા, લો.
તમામ માટી લીધી બાબુ કાકા, તમામ માટી લીધી, તમામ માટી લીધી, તમામ માટી.
તું તો કીધા ભોલા બોલે હા, બુટલો તું
હવે
હડો હડો, ઉભા થો,
જલ્દી લીધી લે.
તમામ માટી લીધી.
ઉભા થો.
હવે આવશે
એ ઉભા લ્યા,
એ ના નહીં
કોઈ દાડો
એડા ઉભા થા.
આવે.
દાડો પાતો
હડો.
હડો.
એ બાબુ કાકા, ભૂલ થઈ ગઈ બરાબર.
ત્રણ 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 દાડે વાત થઈ જાય, ત્રણ ત્રણ દાડે.
મન તો આ લઈને આવતો, મન તો આ લઈને આવતો, મન તો આ પેલો લઈને આવતો, આનો લઈને આવતો, આ લઈને આવતો.
તમે અમને કેટલા દાડા હેરાન કરો છો? અરે અરે અનિલ, એ તું લઈને લે તો
ના ના, હું લઈને નતો આવ્યો. ના ના, મન તો ન્યાળ ન જવા દે તો આર્યો. મન ન્યાળ ન જવા દે.
મેન કયો છે એમ કહો.
આ રોઈ.
એ ભાઈ, તું
ના ના, હવે હવે લેહો, હવે લેહો.
ના ના, આ વન.
લેહો.
આ મારો બનાસકોઠો.